નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજે એક નવી મિત્રો અત્યારે i-Khedut portal ઉપર એક ચાલી રહ્યું છે, જેમાં મિત્રો તમારે એક જ રજીસ્ટર કરશો અને 10 યોજનાનો લાભ આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે સારા સમાચાર છે મિત્રો. શું પ્રોસેસ છે સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો વિડીયોને અંત સુધી જોતે રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય અને આવા જ વીડિયો અને માહિતીના વીડિયો જોવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. તો મિત્રો વાત કરીએ તો હવે અત્યારે i-Khedut portal ઉપર એક નવું ચાલી રહ્યું છે યોજનાઓનું. એમાં મિત્રો તમારે એક નવી સ્કીમ આવી છે કે એમાં મિત્રો તમે એક જ વખત રજીસ્ટર કરશો અને 10 યોજનાનો લાભ તમને એક સાથે મળી જશે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે એક આપણી યુટ્યુબ વિડીયોમાં બનાવી આપેલ છે. એમાં તમને શીખવાડેલું છે કે કઈ રીતે તમારી યોજનામાં તમારે કરવાનું છે રજીસ્ટર અને કઈ કઈ યોજનામાં તમને લાભ મળશે અને કઈ રીતે સંપૂર્ણ માહિતીવાળો વીડિયો આપણે બીજો બનાવી રાખ્યો છે. એ મિત્રો તમે જોઈ લીજો, એમાં તમને સંપૂર્ણ રીતે સારી રીતે સમજાઈ જશે. અને મિત્રો તમારે એક જ રજિસ્ટરથી 10 યોજનાનો લાભ મળી જશે. એને ઠેઠ સુધી જોજો એટલે તમને સારી રીતે સમજાઈ જશે. અને મિત્રો ઓનલાઈન અત્યારે ખોટા ફ્રોડ ચાલી રહ્યા છે. બેંકની ડિટેલ્સ અને નંબર, બેંકના ખાતાની કોઈ પણ જાતની માહિતી કોઈને શેર કરવી નહીં. તો મિત્રો આ વીડિયો તમે જોઈ લેજો એટલે તમને સંપૂર્ણ રીતે બધું સમજાઈ જશે.